નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. રાપર તાલુકા પંચાયત કચેરીમાં યોજાયેલ સમારંભમાં સાડા છ કરોડના વિકાસ કામોનું રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ લોકાર્પણ કર્યું. રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે છ પોઈન્ટ પાંચ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને સરપંચોને વર્ક ઓર્ડર વિતરણ આપણા રાપર વિધાનસભા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજાના વરદ હસ્તે વિતરણ કરવામાં આવેલ. સાથે દસ ગામોને ટ્રેક્ટર ટ્રોલી ગ્રામ પંચાયતોને અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ કૌશિકભાઈ બગડા, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, ન્યાય સમિતિ ચેરમેન કિશોરભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયત સદસ્ય ભગાભાઈ આહિર, વણવીરભાઈ સોલંકી, રાજુભા જાડેજા સાથે તાલુકાના અનેક અગ્રણીઓ તેમજ ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી ત્રિવેદી સહિત હોદ્દેદારો, પદાધિકારીઓ, કર્મચારીઓ, સરપંચો, ઉપસરપંચો, રાજકીય અને સામાજિક ક્ષેત્રોના આગેવાનો અને બહોળી સંખ્યામાં કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.